અને મોટા સમાચાર મળી રહ્યા છે. રૂપાલાના શબ્દોથી ઉઠેલી ચિંગારી હવે આગમાં પરિણમી છે અને સમાધાન માટેના તમામ પ્રયાસો નિષ્ફળ જઈ રહ્યા છે.
કે જ્યાં સુધી રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી ક્ષત્રિય સમાજની વિવિધ સંસ્થાઓ, કોર કમિટી, સંકલન કમિટીએ નક્કી કર્યા મુજબના કાર્યક્રમો અમારા જારી રહેશે. અમે અમને એમ પણ કહ્યું કે એક બાજુ ગુજરાતના 75 લાખ ક્ષત્રિયો છે અને સમગ્ર ભારતના 22 કરોડ ક્ષત્રિયો છે, તો તમે હાઈકમાન્ડને જેમને તમને મોકલ્યા છે એમને અમારી 1 2 3 4 જે વાત છે એ પહોંચાડીને કહેજો કે તમારા માટે પુરુષોત્તમ રૂપાલા અગત્યના છે કે 75 લાખ ગુજરાતના અને 22 કરોડ ભારતના ક્ષત્રિયો અગત્યના છે, એ સ્ટેન્ડ તમે ત્યાં જઈને ક્લિયર કરજો. આ છેલ્લી મિટિંગ છે. ઘણા બધા પત્રકારોએ મને પૂછ્યું કે શું હજુ તમે બીજી મિટિંગ કરશો? પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવા માટેની આ છેલ્લી મિટિંગ, આના પછી કોઈ મિટિંગ ક્ષત્રિય સમાજ કરવાનું નથી. આપ મીડિયાના માધ્યમથી મારા સમાજની બહેનો, માતાઓને પણ હું જણાવવા માગું છું, વિનંતી કરવા માગું છું, આપણા દીકરા તરીકે, આપણા ભાઈ તરીકે, આપણા વડીલ તરીકે કે તમારી આ આંદોલનમાં સક્રિયતા જરૂરી છે, એની હું ના પાડતો નથી. કારણ કે ક્યાંક ઘા વાગ્યો હોય તો અમને તો વાગ્યો જ છે, પણ એમનું નિવેદન એ બેન બેટીઓની અસ્મિતાની લાગણીને તોડીને હૃદય સોસરવું નીકળી જાય એવું છે. ઘણી બધી માતાઓ ઇન્ટરવ્યૂ આપતી વખતે રડી પડી. આજે અમારી સંકલન કોર સમિતિમાં પણ અમારી 2-3 માતાઓએ એવું કહ્યું કે કાલ 5 વાગ્યા સુધીમાં રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં નહીં આવે તો અમે કમલમ આગળ જઈને આત્મદાહ કરીશું. તો અમે વડીલોએ એ બધી માતાઓ બહેનોને જોહર કરીશું. જોહર અલગ છે, મને માફ કરજો. એટલે હું આપના માધ્યમથી અને અમારી આ બહેનો બેઠી છે અમને પણ વિનંતી કરું છું કે અમે જીવતા છું ત્યાં સુધી આ લડાઈ લડવાના છે, અમારા પર તમે વિશ્વાસ રાખજો અને આવું કોઈ પગલું ભરતા નહીં એવી અમે આપને પણ વિનંતી કરીએ છીએ, આપને પણ પ્રાર્થના કરીએ છીએ. અને તમે એ પણ બધાને કહેવા માગું છું કે સમગ્ર ક્ષત્રિય સમાજ એક જ છે, કોઈ જગ્યાએ કોઈ વિઘટન નથી.
કદાચ વ્યવસ્થાના ભાગરૂપે કોઈ ચર્ચા કરવાની હોય તો 10 કે 15 આગેવાન ભેગા થયા હોય એનો મતલબ એવો નહીં સમજી લેવાનો કે અમને કુલડીમાં ગોળ ભાગી નાખ્યો. કારણ કે જો અવિશ્વાસનું વાતાવરણ થાય એ આંદોલન વધારે ટકતું હોતું નથી. આજે પણ એવું થયું કે બહાર ગામથી મહેમાનો આવવાના હતા, અમારા થોડાક મિત્રોનો મોબાઈલ પણ બંધ હતો, અમુક ચર્ચામાં ડિસ્ટર્બ ન થાય એટલા માટે મોબાઈલ બંધ હતો, તો મીડિયામાં મેસેજ આવી ગયા કે આ લોકો સમાધાન કરી દેવાના છે, આ લોકો કુલડીમાં. અરે ભાઈ, આ બધા આગેવાનોને કોઈને ટિકિટ નથી લેવાની અને કોઈ પણ રાજકીય પક્ષ એવો નથી કે અમને દબાણ કરી શકે. તમારી સામે ચોખવટ કરવા માગું છું, આ યુદ્ધનું મેદાન છે અને હવે પછી યુદ્ધનું મેદાન એ ફક્ત રાજકોટ નહીં હોય, સમગ્ર ગુજરાત હશે. અમે આપના માધ્યમથી કહેવા માગીએ છીએ કે અત્યાર સુધી અમુક બોલતા હતા અમે કે અમે કોઈ પક્ષની સામે નથી, અમે ભાજપની સાથે છીએ, આમ છે. જો આ આંદોલન કોઈ સમાજ સામે નથી, કારણ કે મીડિયામાં એવું પણ ટ્વીટ કરવામાં આવશે કે ફલાણાની સામે ક્ષત્રિય સમાજ, ના, આ આંદોલન ફક્ત ને ફક્ત પુરુષોત્તમ રૂપાલાની સામે છે અને ટિકિટ રદ નહીં થાય તો ગુજરાતની 26 26 બેઠકો ઉપર આની 100% અસર અમે કરવાના છીએ. ઘેર ઘેર સુધી પહોંચીશું અને નહીં ગુજરાત, સમગ્ર ભારતની અંદર, કારણ કે 22 કરોડ ક્ષત્રિયો છે, સમગ્ર ભારતની અંદર આ વાત જશે. અમે રાજકોટથી શરૂઆત કરવાના છીએ. અમારા 400 ભાઈ બહેન અપક્ષમાં ઉમેદવારી નોંધાવશે. રાજકોટથી અમે શરૂઆત કરીશું, 400 ભાઈ બહેન. અને આ વસ્તુની સ્ટ્રેટેજી હવે આગળ શું કરવું તો એના માટે અમે અત્યારે અમારા આગેવાનોની બેઠક બોલાવી છે. એમાં અમે રણનીતિ નક્કી કરીશું કે આગળ શું કરવું, ક્યાં સુધી જવું, પોસ્ટર બેનર યુદ્ધ કઈ રીતે કરવું, રાજકોટમાં મહાસંમેલન કઈ રીતે કરવું, આ બધી રણનીતિ એ અમારા આગેવાનો કરશે. આપ મીડિયાના મિત્રોનો હૃદયપૂર્વક આભાર માનું છું કે આપે અમારી વાત યોગ્ય કક્ષાએ, એ પછી ભાજપ સરકાર હોય, ભાજપ સંગઠન હોય, કેન્દ્રનું મોવડી મંડળ હોય, પ્રજા સુધી આપે અમારી વાત પહોંચાડી છે એ બદલ અમે આપના પણ આભારી છીએ. અસ્તુ, ભારત માતા કી જય. એક મિનિટ, આ પતી જવા દો, આ પ્રશ્નોત્તરીય જવાબ આપો.
તો ક્ષત્રિય આગેવાન કરણસિંહ ચાવડા કહી રહ્યા છે કે સમાધાન માટેની આ છેલ્લી મિટિંગ હતી, હવે કોઈ પણ રાજકીય પક્ષ અમને નહીં દબાવી શકે અને કોઈ પણ મિટિંગ અમે હવે નથી કરવાના.
આપવામાં આવશે તો ક્ષત્રિય સમાજ એનો વિરોધ કરશે.
આપ સૌને મારા જય માતાજી. ભારતની લોકશાહી અને અખંડિતતા જેની આભારી છે એવા રાજપૂત સમાજે જ્યારે લોકશાહી સ્વીકારી સહજ રીતે, ત્યારે અમારો એક ઉજળો ઇતિહાસ અમે સુપ્રત કરેલો કે આ અમારો ઇતિહાસ છે. અમારા રાણીઓએ જોહર કરેલા, અમારા વડવાઓ શું લડેલા, જેના પાળિયાઓ પણ છે. આ સાથે અમે લોકશાહી સ્વીકારેલી, પણ ક્યાંક ધીરે ધીરે સમય જતાં રાજનીતિમાં અધોપતન આવતા નિમ્ન કક્ષાની રાજનીતિ ઉપર આજના જે બધા નેતાઓ છે ઉતરી ગયા છે. અને માત્ર રાજપૂતોનો ઇતિહાસ ભૂસવાની વાત નથી, આ તો રાજપૂતોના ઇતિહાસ ઉપર છાંટા લગાડવાની વાત છે. મેં કાલે મીડિયામાં પણ કીધું હતું કે ફ્રેન્ચ ફ્રાઈને ફ્રાય ફ્રેન્ચી બોલે એને સ્લીપ ઓફ ટંગ કહેવાય, પણ રાજા મહારાજા ઝૂક્યા, રજવાડાઓ ઝૂક્યા અને રોટી બેટીનો વ્યવહાર કર્યો. આ કોઈ પણ રીતે સ્લીપ ઓફ ટંગ નથી. એટલે આજે અમારી 5 દિવસની આખી આજે 6-7 દિવસની જે ઉગ્ર લડાઈ હતી એ પછી આજની આજે મિટિંગની મુખ્ય વાત કરીએ તો અમારા સમાજના જે કોઈ વડીલો અત્યારે સરકારમાં પ્રતિનિધિત્વ કરે છે, અમારા એ પિતા છે, ભાઈઓ છે, વ્યવસ્થાના ભાગરૂપે અને પાર્ટીના પ્રોટોકોલ પ્રમાણે જ્યારે સ્વાભાવિક છે કે એક પાર્ટી અને સમાજ વચ્ચે આવી કોઈ પણ ભેદભાવ ઊભા થતા હોય, આવા ઉગ્ર આંદોલન થતા હોય, ત્યારે પાર્ટી ઈચ્છે કે એ જ સમાજની વ્યક્તિઓ વાત કરે, સંવેદના વ્યક્ત કરે. વડીલો પધાર્યા. હું આપને કહું કે દીકરીને સાસરિયા મેણું મારી જાય કે ગામ મેણું મારી જાય ત્યારે એની બાપ પાસે મન હળવું કરે. તો મારી માટે આનંદની વાત કે આજે મારો બાપ, મારો ભાઈ મારે સામેથી આવેલા, એટલે અમે આજે એમને અમારી બધી જ રજૂઆત કરેલી છે. ભાઈઓએ જે કંઈ આગળ રજૂઆત કરી, હું ખાલી બહેનોની વાત કરું કે અમે અમારી અસ્મિતાની વાત કરેલી છે કે આજ સુધી અમે બહાર આવવા માંગતા નથી જાહેર જીવનમાં, અને આજે પણ આ મુહિમમાં અમે આ લેવલ સુધી આવ્યા છીએ, છતાં પણ અમે અમારી મર્યાદા, સંકલન સમિતિ સાથે જોડાયેલી દરેક સંસ્થાની બહેનો, આપ કદાચ જોયું હશે આજે બહેનોની સંખ્યા અહીં મુખ્ય મિટિંગમાં છે. બાકી અમે એવું માનીએ છીએ કે જ્યાં ભાઈઓ લડી લે ત્યાં અમારી જરૂરિયાત નથી હોતી, અને છતાં પણ અમે આવ્યા છીએ તો અમે એમને પણ રજૂઆત કરી છે કે આપ સ્વાભાવિક પાર્ટીના ઓલા પ્રમાણે અમારી પાસે આવ્યા છો, તો હવે આપ સમાજની વ્યક્તિ તરીકે ત્યાં જાઓ, અમારા પિતા તરીકે, ભાઈ તરીકે, અને આ પાર્ટીને સમજાવો કે આમાં કોઈ પણ રીતે સ્વાભિમાનનો સવાલ છે. આમાં કદાચ સંકલન સમિતિની જે સંસ્થાઓ છે જોડાયેલા, આપ એને દબાવશો તો સંકલન સમિતિ અત્યારે મુખ્ય કામ, અમે લોકો મુખ્ય કામ કરી રહ્યા છીએ કે સમાજમાં શાંતિમય વાતાવરણ બનવું રહે, અમારી જે કોઈ સંસ્થા છે એની સાથે અમે મળીને એક અનુશાસન જળવાઈ રહે. આ પદ્માવતી મૂવી વખતે આપ જોયું હતું કે જે રોડ પર ઉતર્યા હતા, જે બધા જે બનાવો બન્યા હતા, એવી કોઈ અઘટિત ઘટનાઓ ન બને એની મુખ્ય ભૂમિકા અત્યારે સંકલન સમિતિ નિભાવી રહી છે. પણ આ આંદોલન અમારા આજે ગામડામાં જે ચૂલે મા દીકરીઓ બેઠા છે એનું પણ છે. અને ધીરે ધીરે અમે સ્ટ્રેટેજી પ્રમાણે આપને કીધું કે અમે રાજકોટથી 385 બહેનોની યાદી તૈયાર, મીન્સ અમે આવે ભરી રહ્યા છીએ નામાંકન. અને હજી આટલું થયા પછી પણ જો આજે રૂપાલા સાહેબના નિવેદનને વખોડીને જો પાર્ટી એમની ટિકિટ રદ નથી કરતી તો ક્યાંક ને ક્યાંક અમે અત્યાર સુધી બીજેપીના વિરોધ ક્યાંય પણ ગયા નથી, જવા પણ નથી માંગતા, પણ જો રૂપાલા સાહેબની ટિકિટ ઉપર મોવડી મંડળ જો એમની રદ નથી કરતી તો અહીંથી રાજપૂત સમાજ એવું પણ માની લેશે, માત્ર ગુજરાતનો રાજપૂત સમાજ નહીં, પૂરો ભારત વર્ષનો રાજપૂત સમાજ એવું માની લેશે કે રૂપાલા સાહેબનું જે નિવેદન છે એને બીજેપી પણ સમર્થન આપે છે. તો આખા ભારત વર્ષના રાજપૂતો હવે આ મેદાને આવશે, અમારી સાથે બધા સંપર્કમાં છે, પણ અમે બધા એને કીધું છે કે શાંતિ રાખો. એટલે આનું ક્યાંક ને પડઘો, મોટો પડઘો હવે ઉપર સુધી ન પહોંચે, દિલ્હી સુધી ન પહોંચે, દરેક રાજ્યોમાં આનું ગુજરાતની તો વાત ભૂલી જાઓ, 26 સીટની વાત ભૂલી જાઓ, આખા ભારત વર્ષના રાજપૂતો હવે જાગે અને પોતાના ઓલા પર ન આવે, કારણ કે અમે રજવાડા આપી દીધા તો આપી દીધા. અત્યાર સુધીની ટિકિટની વાત હોય કે કોઈ પણ જગ્યાએ અમારું રાજકીય અસ્તિત્વ ધીમું મીન્સ આછું થતું જાય છે, એનો પણ અમે ક્યારે આવો વિરોધ નથી કર્યો. પણ હવે તો આ અમારી અસ્મિતા પર સવાલ છે અને મા દીકરીઓ પર સવાલ છે. હું આપના માધ્યમથી એ પણ કહેવા માંગુ કે આપણે થોડા સમય પહેલાં એવું કહેવામાં આવતું કે આટલા વર્ષો પછી રામ રાજ્ય આવ્યું, આટલા વર્ષો હતું નહીં એવું કહેવું હતું, પણ જો રામ રાજ્ય આવ્યું છે તો રામ રાજ્યમાં બહેનો દીકરીઓની આ સ્થિતિ નહોતી કે બહેનો દીકરીઓએ આટલા દિવસ સુધી લડત આપવી જોઈએ અને ઉપર સુધી કોઈ આની નોંધ ન લેવામાં આવે. બસ મારું અહીંયા ગુજરાત રાજ્ય સંકલન સમિતિ મહિલા પ્રમુખ તરીકે મારી જે ફરજ છે હું નિભાવું છું. જય માતાજી.
પદ્મિનીબાને વિનંતી કરીશ.
જી
પદ્મિનીબા.
જી બિલકુલ જી, આપ સોરી.
એમને અમને સાંભળ્યા, અમે રજૂઆત કરી તો અમે એમને એવી વિનંતી કરી અને એમને પણ કહ્યું કે આપ મીડિયાના મિત્રોને પણ કહ્યું કે તમારી જે માગણી છે, તમારી જે આ વાત છે એને અમે દિલ્હી અને ગુજરાતને જ્યાં પણ પહોંચાડવાની હશે ત્યાં અમે 100% પહોંચાડીશું.
એક્ઝેક્ટલી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ શું વાત કરી તમારી સાથે અને જ્યારે સમાજના એક અગ્રણી તરીકે અને સરકારના પ્રતિનિધિ તરીકે તમારી જોડે વાત કરવા આવ્યા, કયા શબ્દોમાં એમણે વાત મૂકી અને તમે એક્ઝેક્ટલી કયા શબ્દોમાં જવાબ આપ્યો?
માન્ય ભૂપેન્દ્રસિંહજી અમારા સમાજના વરિષ્ઠ આગેવાન છે. પાર્ટીએ એમને જવાબદારી આપી હતી ગઈકાલે. CR પાટીલજીના નિવાસસ્થાને મુખ્યમંત્રીશ્રી પણ ઉપસ્થિત હતા અને આજે જે અમારા આગેવાનો હતા એ બધા પણ ઉપસ્થિત હતા. ભૂપેન્દ્રસિંહજીએ સંકલન સમિતિ સમક્ષ એ જ વાત કરી કે પુરુષોત્તમ રૂપાલા એ 3 વાર માફી માગી છે. ક્ષમા વીરસ્ય ભૂષણમમાં માનવાવાળો આપણો ક્ષત્રિય સમાજ છે. ભૂતકાળમાં પણ આપણે ઘણીવાર આવી ભૂલો વખતે માફી આપેલી છે. તો અમે બધા આપને વિનંતી કરવા આવ્યા છીએ, ક્ષત્રિય સમાજને, સંકલન સમિતિને, કોર સમિતિને, કે અમે અપીલ કરીએ કે આ બાબતે ક્ષમા આપવી જોઈએ અને પુરુષોત્તમ રૂપાલાજીની જે ટિકિટ રદ કરવા બાબતે આપનો અભિપ્રાય સમાજ બદલે એવી વાત એ લઈને આવ્યા હતા. તો અમે એમના અક્ષરશઃ મેં હમણાં અગાઉ વાત કરી એમ અમે એમને એવું કહ્યું કે બધા આગેવાનોનું અમે સન્માન કરીએ છીએ. ક્ષત્રિય સમાજ તો પોતાના આગળ દુશ્મન આવે તોય એનું સન્માન કરે, તમે તો અમારા સમાજના જ છો. આપની બધી વાત અમે સાંભળી. પછી અમારા જે આગેવાનો હતા એ બધા એક જ રજૂઆત કરી કે તમારી જે વાત હતી અમે સાંભળી, હવે તમે અમારી વાત સાંભળો. અને એમાં બધા આગેવાનોએ સર્વાનુમતે એક લીટીનો ઠરાવ કરીને વાત કરી કે પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવા બાબતે ક્ષત્રિય સમાજ કોઈ પણ પ્રકારનું સમાધાન કરશે નહીં. ઓકે, ધન્યવાદ બધા મિત્રોનો આભાર.
આપ અમારી દિલ્હી રજૂઆત કરો, આપ અમારી દિલ્હી રજૂઆત કરો અને પ્રદેશ અધ્યક્ષે પણ માફી માંગી કે
હા, બસ બસ, હવે આવી જાઓ ને બેનો, આવી જાઓ પદ્મિની.
જય માતાજી સર્વને.
ગરીબ પૂરું
જય માતાજી સર્વને. આ લડાઈ જે પણ છે એ આખા અમારા ક્ષત્રિય સમાજની છે અને બહેનો દીકરીઓના એક માન ઉપર છે. અમારું સ્વમાન જળવાઈ રહે એવું અમે જે અમારા રાજકીય પક્ષે લેવલ જે ભાઈઓ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા, સામાજિક લેવલે ભાઈઓ જે પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા, બંનેની વાત ચર્ચા થઈ અને બહુ સારી ભાષામાં થઈ અને ક્ષત્રિય સમાજ કોઈ દિવસ બે ભાગલા પડ્યા નથી અને પડશે પણ નહીં. જે પણ ડિસિઝન આવશે, અમને આશા છે કે એક બહેનો દીકરીઓ સામે જોઈ અને અમારા ફેવરમાં જ ડિસિઝન આવે એવી અમે આશા રાખી રહ્યા છીએ. તો બસ આટલું જ કહેવાનું હતું. વધારે આપને ખ્યાલ છે કે થોડીક મારી તબિયત પણ ખરાબ છે, પણ જો આના ફેવરમાં ડિસિઝન નહીં આવે તો
એ ના કરતા હો બેન, બોલતા નહીં, એ ના બોલતા, એ ના બોલતા પ્લીઝ.
હું આનું ઉપર અત્યારે તો અનશન ઉપર છું.
એ તમે બોલશો નહીં,
શંકા
હા, બસ
એક જ છે,
કુશંકા ગઈ હતી,
જી,
એ ચર્ચા ના કરતા, સમાજની એકતા
શંકા કુશંકા ગઈ હતી એમ કહી દો.
અમારું ડિસિઝન બસ એક જ છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય.
બતાવો.
આખા ક્ષત્રિય સમાજનું ડિસિઝન એ છે અને એ જ રહેશે. સમાધાન અમારું ડિસિઝન નથી. જય માતા.
ધન્યવાદ બધા મિત્રોનો આભાર.
જય રાજપૂતાના, જય ભવાની.
પધારો બેન.
તો ક્ષત્રિય સમાજના આગેવાનો બધા એક જ વાત કહી રહ્યા છે કે કોઈ પણ પ્રકારનું સમાધાન કરવા માટે અમે તૈયાર નથી. બસ એક જ શરત અમારી છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, એમની ઉમેદવારી કેન્સલ કરવામાં આવે તો જ અમે માફ કરીશું, બાકી માફીને કોઈ સ્થાન નથી, કારણ કે અમારા માન મરબા સાથે આ જોડાયેલો મુદ્દો છે. અમારી અસ્મિતાને લાંછન લગાવવામાં આવ્યું છે અને તેના કારણે અમે કોઈ પણ પ્રકારનું સમાધાન નહીં કરીએ. કરણસિંહ ચાવડાએ કહ્યું કે હવે કોઈ બેઠક નહીં થાય. તો તૃપ્તિબા રાઓલે પણ કહ્યું કે અમારા જે પણ વડીલોએ રાજકીય હોય કે સામાજિક ચર્ચા કરી છે, પણ સમાધાનની કોઈ શક્યતા નથી. તો પદ્મિનીબા વાળા પણ આવ્યા, તેમણે પણ કહ્યું કે અમે કોઈનું પણ ક્યારેય અપમાન નથી કરતા, ક્ષત્રિય સમાજ ક્યારેય વિભાજિત નથી થયો, તેમાં ક્યારેય ભાગલા પડ્યા નથી અને આગળ પડવાના પણ નથી. પરંતુ જો માનતા નથી, જો રૂપાલાની ટિકિટ રદ કરવામાં નથી આવતી તો એનું નુકસાન માત્ર ગુજરાતની 26 બેઠક પર ભાજપને નહીં થાય, પરંતુ આખા દેશમાં તેનો પડઘો ગુંજશે, કારણ કે 22 કરોડ રાજપૂતો છે, બધા વિરોધ કરશે. ગુજરાતના 75 લાખ રાજપૂતો અત્યારે વિરોધ કરી રહ્યા છે, પરંતુ તેમ છતાં પણ જો ભારતીય જનતા પાર્ટી નથી જાગતી, અત્યાર સુધી અમે કહેતા હતા કે અમારે પક્ષ સાથે કોઈ વાંધો નથી, પરંતુ જો હજુ પણ ભાજપ કોઈ મોટો નિર્ણય નથી લેતી, રૂપાલાની ટિકિટ રદ નથી કરતી, તો અમે એ માની લઈશું કે ભારતીય જનતા પાર્ટી પણ પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને સમર્થન આપે છે અને એ કારણે અમે ભારતીય જનતા પાર્ટીની વિરોધમાં લડીશું. અને આ સાથે રાજકોટમાં પણ 400 જેટલા ઉમેદવારોને ઉતારવામાં આવશે તેવી પણ વાત કરવામાં આવી છે. અમે ભાજપના વિરોધમાં નથી ગયા, તૃપ્તિબા રાઓલે આ કહ્યું, પરંતુ હવે આ અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. પદ્મિનીબા વાળાએ કહ્યું કે અન્ન જળનો મેં ત્યાગ કર્યો છે, જોહર કરવાની પણ કેટલીક મહિલાઓએ ચીમકી ઉચ્ચારી છે. ક્ષત્રિય સમાજ એક જ છે, કરણસિંહ ચાવડાએ કહ્યું, પરંતુ આ અમારી અસ્મિતા, આ અમારા માન સન્માનનો સવાલ છે અને અમે છેક સુધી લડી લઈશું, અમે ઝૂકવા માટે તૈયાર નથી. જ્યારે પણ ક્ષમાની વાત આવી ત્યારે અમે ભૂતકાળમાં ઘણી બધી વખત ક્ષમા આપી છે, પરંતુ અમારી મા દીકરીઓના સન્માન સાથે જોડાયેલો આ મુદ્દો છે અને એમાં અમે કોઈ પણ રીતે ક્ષમા ન આપી શકીએ. પુરુષોત્તમ રૂપાલાએ જે વાણી વિલાસ કર્યો છે ક્ષત્રિય સમાજની મહિલાઓને લઈને, ઇતિહાસ સાથે ચેડા જ કરવાની વાત નથી, પરંતુ આ મહિલાઓ પર કલંક ઉછાળવાની વાત કરવામાં આવી છે, તેના પર કીચડ નાખવાની વાત કરવામાં આવી છે અને તે ક્યારે પણ નહીં સાંખી શકાય. અને આ જ કારણે બધા જ આગેવાનો, ક્ષત્રિય સમાજના આગેવાનો એક સુરે કહી રહ્યા છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે એ એકમાત્ર શરત છે અમારી, એ સિવાય અમે બીજી કોઈ શરત માનવા માટે તૈયાર નથી. માફીનો કોઈ સવાલ જ ઊભો નથી થતો. ગઈકાલે પણ આપણે જોયું હતું કે ક્ષત્રિય સમાજના આગેવાનો આવ્યા હતા અને તેમણે કહ્યું હતું કે આ માફીનો નહીં પરંતુ માનસિકતાનો સવાલ છે. ઘણા બધા રાજવી પણ આવ્યા હતા અને તેમણે પણ ક્ષત્રિય
જે બેઠક છે તે બેઠક છે તે આજે થઈ હતી અને તૃપ્તિબા જે છે તે આપણી સાથે છે. આજે બેઠક થઈ, સ્પષ્ટ શબ્દમાં સમાજ દ્વારા એવું કહેવામાં આવ્યું કે આ અમારી માંગણી છે તે યથાવત રહેશે અને સમાધાન આ મુદ્દે નહીં થાય. કયા શબ્દોમાં જે ભાજપના આગેવાનો છે તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી?
આજની બેઠક જે હતી ભૂપેન્દ્રસિંહ કાકા સાહેબના અધ્યક્ષસ્થાને હતી. એમનો ખાલી સુર એક હતો, મુખ્ય વાત એ જ હતી કે ભાઈ અમે એક આપની પાસે અત્યારે રજૂઆત લઈને આવ્યા છે કે પાટીલ સાહેબનું પણ કહેવું છે, રૂપાલા સાહેબે 3 વાર માફી માંગેલી છે અને મોટું મન રાખીને આપણે માફ કરી દેવી જોઈએ એવી રજૂઆત એ લોકો પાર્ટી તરફથી લઈને આવ્યા હતા. અમે પણ બહુ સરસ રીતે બધા જ બહેનોએ, સોરી, જે 5 અમારા કમિટી મેમ્બર હતા એને પણ રજૂઆત કરી. મેં પણ આપને કીધું કે આપ અમારા સમાજની પાઘડી છો અને અમે આ જે માથે છેડો ઓઢીએ છીએ એની લાજ આપે રાખવાની છે. એટલે અમારો પ્રશ્ન કે આજે તમે અમારી માટે અત્યારે હવે અમે આપે રજૂઆત કરી દીધી, હવે આપને અમે અમારા સમાજના મારા બાપ તરીકે, મારા ભાઈ તરીકે આપને હું કહું છું કે આપ પિતા તુલ્ય છો, આ પર રજૂઆત હવે સમાજ તરફથી આપણી પાસેથી લઈ જાઓ, પાટીલ સાહેબ પાસેથી, કે આમાં હવે આ બહેનોનો સવાલ છે. બહેનો અમારી પાસે છેડો પાથરીને કહે છે કે ભાઈ અમે આમાં કોઈ પણ જગ્યાએ સમાધાન કરવા તૈયાર નથી અને એ પણ આ લાગણી સભર છે, સ્વાભાવિક છે, એમનું ગોત્ર એ છે, કુળ એ છે. એટલે એ પણ જ્યારે મેં રોઈને વાત કરી તો એમના પણ આંખોમાં આંસુ હતા. એટલે આ એક બહુ આખું સંવેદનશીલ મુદ્દો બનતો જાય છે, પણ અમારું સ્ટેન્ડ બહુ ક્લિયર હતું કે આમાં કોઈ પણ જગ્યાએ અમે આમાં માફી માટે તૈયાર છે જ નહીં.
385 મહિલાઓ દ્વારા ઉમેદવારી નોંધાવવાનો એક નિર્ણય રાજકોટમાં કરવામાં આવ્યો છે. કોણ કોણ મહિલાઓ હશે, કોણ કોણ ઉમેદવારી નોંધાવશે?
આમાં મુખ્ય અમારો પેલી આયોજન હતું કે રાજકોટમાંથી જ ભરાય, પણ અત્યારે જે પણ સંકલન સમિતિ છે એમાંથી જેટલા પણ સમાજની સંસ્થાઓ મુખ્ય છે, જે મહિલાઓ બહાર આવીને કામ કરે, એ દરેક સંકલન સમિતિની સંસ્થાઓમાંથી 5 બહેનો ફરજિયાત આ ફોર્મ ભરે એવી યાદી છે. અને આપને હું કહું કે જો આ લેવલ સુધી આવી જતું હોય અને આટલા ખરાબ સ્ટેટમેન્ટને પાર્ટી હજી વખોડતું ન હોય તો હવે તો ધીરે ધીરે અમે એ પણ માઇક્રો પ્લાનિંગમાં છીએ કે રાજકોટની તો તૈયારી અમારી છે જ, પણ હવે 26 26 સીટ ઉપર અને હવે અમે ઓપન મૂકી દઈશું કે દીકરાઓ પણ આ યજ્ઞમાં આહુતિ આપી શકે અને બહારના જે રાજ્યોના અમારા ભાઈઓ છે એ પણ અહીંયા આવીને નામાંકન પોતાનું ભરી શકે.
ભૂપેન્દ્રસિંહ સાથે વાત થઈ હમણાં, એમણે સ્પષ્ટ શબ્દમાં એવું કીધું કે અમે એ લોકોને એવું કીધું કે ફેર વિચારણા કરો. એનો મતલબ સીધો એવો થાય કે પાર્ટી ઉમેદવારી બદલવાના મૂડમાં નથી.
પાર્ટી ન બદલે તો અમારા સ્ટેન્ડ પણ હવે બહુ ક્લિયર છે. અને આજે હું આપને કહું, અહીંયા અમે ભૂપેન્દ્રસિંહ સાહેબ સાથે પણ એ વાત કરી, એમની પાસે પણ એ સત્તા નથી. કદાચ આજે અમે કહીએ તો પણ રદ ન થાય, ભૂપેન્દ્રસિંહ સાહેબને જે આવ્યા હતા બધા એ પણ રદ ન થાય. એટલે આમાં મુખ્ય વાત છે કે મોવડી મંડળ ઉપર હશે તો જ્યારે આજે આ ખરાબ સ્ટેટમેન્ટને, બહેનો દીકરીઓની સ્ટેટમેન્ટને જો બીજેપી વખાડી અને એમને ટિકિટ રદ ન કરતા હોય તો કોઈક રીતે હવે બીજેપીની નૈતિકતા ઉપર, હિન્દુત્વવાદ ઉપર પણ જે આપણે જેના પર પાર્ટી ચૂંટાતી આવી છે, જેના પર રામ રાજ્ય સ્થાપવાની વાત કરે છે અને બહેનો દીકરીઓને અસ્મિતાવાળા સ્ટેટમેન્ટ પર જો એ અડીખમ રહે છે અને જો એ ચલાવી લે છે તો હવે એના પર પણ સવાલો ઊભા થાય છે. એટલે આ પ્રશ્ન માત્ર હવે ગુજરાતની રાજનીતિ પૂરતો નથી રહ્યો, રૂપાલા સાહેબ પૂરતો નથી રહ્યો, આ ક્યાંક ને ક્યાંક
તો તમે અન્ય રાજ્યોમાં પણ આ આંદોલન લઈ જશો?
જે ચોક્કસ અને ચાલુ જ છે. આપને કહી દઉં કે રાજસ્થાનમાં પણ અમારી કરણી સેના છે, એમાં ઘણા બધા સ્ટેટમેન્ટ આવી ગયા છે અને માત્ર રાજસ્થાન, મધ્યપ્રદેશ છે, દિલ્હી છે, દરેક રાજ્ય અમારી સાથે સંપર્કમાં છે. પણ અમારું અત્યાર સુધી કહેવું એવું હતું કે આપણે શાંતિ રાખીએ, મીન્સ ઇલેક્શન છે દેશમાં એટલે શાંતિપ્રિય વાતાવરણ બનવું એ મુખ્ય અમારી ભૂમિકા હતી આમાં.
જે પ્રમાણે સમાજની જે બેઠક છે તેને તેમનું કહેવું છે કે આ બેઠક આજે પૂર્ણ થઈ ગઈ છે. મહત્વનું છે કે આગામી સમયમાં પણ આ આંદોલન છે તે યથાવત રહેશે અને આ નિર્ણય જે છે તેમાં લોકો જે છે તે અડગ રહેશે. વીરભદ્રસિંહ આપણી સાથે છે. વીરભદ્રસિંહ, શું કહેશો, ઉમેદવારી બદલાવા માટે થઈને, સમજણ માટે થઈ અને ભાજપના નેતાઓ જે છે તે અહીંયા સુધી આવ્યા હતા, તમે તમારું સ્ટેન્ડ ઉપર ક્લિયર છો. એક વાત એ સામે આવે છે કે આજે જે આ બેઠક થઈ એ પહેલાં ભાવનગર સ્ટેટ જે છે તેણે ભાજપના જ ક્ષત્રિય આગેવાનોને ભાજપૂત કર્યા હતા. આ બધી જ બાબતોને કઈ રીતે જુઓ?
અમારું કહેવાનું એક જ છે કે અત્યારે છેલ્લી મિટિંગ થઈ ગઈ છે અને પરસોત્તમ રૂપાલાનું ટિકિટ રદ થાય એ જ અમારું યુદ્ધ, અને આજથી યુદ્ધનો ડંકો ફરકાઈ ગયો છે અને યુદ્ધ એ જ કલ્યાણ અમારું.
આગામી સમયમાં તમને આગામી સમયમાં ફરી ચર્ચા માટે બોલાવવામાં આવશે તો?
ટિકિટ રદ કરે પછી જ ચર્ચા કરવામાં આવશે. તો
આ જ રીતે અગાઉ પાટીદાર આંદોલન થયું તો તબક્કાવાર બેઠકો થતી હતી, એ જ રીતે હવે આ તમારું આંદોલન છે, મુદ્દા ભલે અલગ રહ્યા પરંતુ તબક્કાવાર બેઠક થતી હતી. હવે તમે તબક્કાવાર બેઠક માટે ફરી બોલાવશે ભાજપ દ્વારા તો જશો?
પહેલાં ઠોસ મુદ્દો હશે કે ભાઈ ટિકિટ રદ કરવાના છે, ટિકિટ રદ કરે છે તો જવાનું થશે, બાકી મતલબ નથી જવાનો. ટિકિટ રદ ના કરવાનું, બેઠક કરવાનો કોઈ મતલબ નથી ને.
કરણી સેના અન્ય રાજ્યમાં પણ છે, અન્ય રાજ્યમાં આંદોલન કઈ રીતે લઈ જશો?
શ્રી રાજપૂત કરણી સેના 22 રાજ્યોમાં છે અને દરેક રાજ્યમાં ચાલુ કરાવશું, આવેદનપત્રથી માંડીને બધું સંગઠન ચાલુ કરાવશું. ગુજરાત આખામાં ચાલશે અને પછી ઓલ ભારતમાં ચાલશે.
આંદોલન તો તમે કરશો, અન્ય રાજ્યમાં ભાજપની વિરુદ્ધમાં મતદાન કરશો? જો રૂપાલાની ઉમેદવારી રદ નહીં કરવામાં આવે તો ભાજપની વિરુદ્ધમાં અન્ય રાજ્યોમાં મતદાન કરશો?
અમારી અત્યારે જે માગણી છે ટિકિટ રદ કરવાની, પેલી એ લડત છે, પછી આગળ સ્ટેપ બાય સ્ટેપ લડત અમારી ચાલુ રહેશે. જે પણ રિઝલ્ટ નહીં આવે તો લડત કરશું ચાલુ.
ઉમેદવારી રદ નહીં કરવામાં આવે તો ભાજપ વિરુદ્ધ મતદાન થશે?
એ પાછળનું યુદ્ધ છે અમારું.
આગામી આયોજનો કયા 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 કાર્યક્રમો કરશો?
એ હવે અત્યારે તમે આ બધાની પ્રેસ કોન્ફરન્સ પૂરી થાય પછી અમારી મિટિંગ થશે, એમાં રણનીતિ આખી નક્કી થશે અને પછી જાહેર થશે કે કઈ રીતે લડવાનું સંકલ્પ.
તો જે પ્રમાણે ક્ષત્રિય આગેવાનો છે તે કહી રહ્યા છે કે આગામી સમયમાં બેઠક જે છે તે યોજવામાં આવશે અને તેમાં આગામી રણનીતિ છે તે નક્કી કરવામાં આવશે. અન્ય ક્ષત્રિય આગેવાનો છે તેની સાથે વાત કરવા પ્રયત્ન કરીશું. અશ્વિનસિંહ, આ બેઠક આજે થઈ, બેઠક નિષ્ફળ રહી. જે પ્રમાણે ભાજપ ઈચ્છતું હતું કે તમને સમજાવવામાં આવે, સમાજના અગ્રણીઓ સાથે વાત કરવામાં આવે, બેઠક નિષ્ફળ રહી. આગામી સમયમાં ફરી બેઠક માટે કહેશે તો?
આ બેઠક સમાજ માટે તો નિષ્ફળ નથી રહી, પક્ષ માટે હોય તો અમને ખબર નથી, પણ અમને એવી ખાતરી છે કે 100% અમારી માગણી માન્ય રાખવામાં આવશે અને આ બાબતે કોઈ ફરી સમાધાનની ફોર્મ્યુલાની મિટિંગ થવાની નથી.
આ બાબતે મહિલાઓ જે વધારે એગ્રેસિવ નજર પડી રહી છે અને તે લોકો જે છે તે કહી રહ્યા છે, જોહર સુધીની વાત ઉચ્ચારી રહ્યા છે.
અમે જે બહેનો જોર સુધીની વાત કરતા હતા એમને હાથ જોડીને અમે એમને વિનંતી કરી છે કે તમારા ભાઈઓ જ્યારે બેઠા છે તો તમારે આ કરવાની જરૂર નથી, અમે આનું રિઝલ્ટ લાવીને જ રહીશું.
આગામી સમયમાં ઉમેદવાર નહીં બદલાવવામાં આવે તો ભાજપનો વિરોધ થશે?
100% થશે અને એની પછી આગળની રણનીતિ એ અમારી ઘડવામાં આવશે.
અત્યાર સુધી તમે એવું કહેતા હતા કે અમારો વિરોધ ખાલી રૂપાલા પૂરતો છે, હવે ભાજપના નેતાઓ સાથે બેઠક થઈ ગઈ, આ અન્ય 25 સીટો ઉપર સ્થિતિ શું? કારણ કે ભાજપ કહી રહ્યું છે કે ઉમેદવાર યથાવત રહે અને તમે ફેર વિચારણા કરો, તમે કહી રહ્યા છો કે ઉમેદવાર બદલવામાં જ આવે, આ સ્થિતિમાં સમાજ કઈ તરફ?
સમાજ અમારી સાથે છે અને સમાજ હંમેશા એક થઈને આ વખત સ્વયંભૂ ઊભો થયો છે, તો એની ઇફેક્ટ 100% ભાજપની તમામ સીટો ઉપર પડશે.
તો જે પ્રમાણે અશ્વિનસિંહ સરવૈયા જે છે તે કહી રહ્યા છે કે આ જે નિર્ણય ભાજપ દ્વારા લેવામાં આવ્યો છે ઉમેદવાર નહીં બદલાવવા માટે થઈને હાલ મન બનાવવામાં આવ્યું છે, ત્યારે તેની અસર જે છે તે ચૂંટણીના પરિણામો ઉપર જોવા મળશે. અને હવે અશ્વિનસિંહ કે જેઓ અગ્રણી છે તેમનું કહેવું છે કે ઉમેદવાર નહીં બદલાવવામાં આવે તો ચોક્કસ આગામી સમયમાં ભાજપનો અન્ય સીટો ઉપર પણ વિરોધ થશે. જી.